કચ્છના દીનદયાળ બંદર પ્રાધિકરણ દ્વારા મીઠાપોર્ટ ખાતે રહેતા લોકોના ઘર ખાલી કરાવવાનો મામલો. હજારો ગરીબ મજૂર પરિવારોના ઘર બળજબરીથી ખાલી કરાવવાની અને તોડી પાડવાની કાર્યવાહી કરાઈ. તાત્કાલિક રોકવા તેમજ પુનર્વસનની વ્યવસ્થા કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. રજૂઆતમાં સ્થાનિક લોકો તેમજ કોંગ્રેસના આગેવાનો જોડાયા.
આજે અમે અહીંયા ભુજ ખાતે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ. અમારે જિલ્લા કોંગ્રેસના પણ આગેવાનો છે મારા ભેગા અને ગાંધીધામ શહેર અને તાલુકાના પણ આજે અમારા સાથે અહીંયા આવ્યા છે. અમે જે આવ્યા છીએ આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આ આવેદનપત્ર છે જે દીનદયાલ પોર્ટ એ મીઠા પોર્ટ એક વિસ્તાર છે જૂના કાંડલાની બાજુમાં, ત્યાં કને એ લોકો એક નોટિસ પાઠવી છે, રાતોરાત 7 દિવસની અંદર આ જગ્યા દબાણમાંથી મુક્ત કરવામાં આવે, નકા એ જગ્યા ઉપર બુલડોઝર ફેરી દેવામાં આવશે. મારે એ કહેવું છે આ સરકારને કે સવારે ઉઠો છો, સીધી નોટિસો આપો છો, પણ તમે એ સમજો કે ભાઈ એમનો વિકલ્પ નથી આપતા.